અમરેલીના લીલિયામાં ફરી એક સિંહનું ટ્રેનની અડફેટે આવી જતા મોત નીપજ્યું હતું. લીલિયાના ભેસાણ ગામ પાસે આવેલી ઘાઘરીયો નદીના પુલ પાસે આવેલા રેલવે ટ્રેક પર સિંહ આવી જતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની જાણ થતાં વન વિભાગના અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. વન વિભાગની ટીમે સિંહને રેસ્ક્યુ કરી એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડાયો હતો, જ્યાં સારવાર દરમિયાન સિંહનું મોત થયું હતું. સિંહના અકસ્માતે મોતથી સિંહ પ્રેમીઓ ભારે રોષમાં લાગણીઓ જોવા મળી રહી છે. રેલવે ટ્રેક પર બનતી અવારનવાર સિંહના મોતની ઘટનામાં વધારો થતાં વન વિભાગની ચિંતામાં વધારો થયો છે.
સિંહના મૃત્યુ માટેના શું કારણો છે, શા કારણે આ મૃત્યુ થયેલું છે, ક્યારે કઈ કયા સ્થળેથી એનિમલ જે છે એ રેલવે ટ્રેક પર આવેલા હતા અને અન્ય કોઈ વન્ય પ્રાણીઓને ઈજા થયેલ છે કે કેમ, એ બાબતેની અત્યારે સ્ટાફ દ્વારા સ્કેનિંગની કાર્યવાહી જુદી જુદી ટીમો પાડી અને કરવામાં આવેલ છે. રેલવે ઓથોરિટી સાથે પણ આ બાબતે ચર્ચા કરવામાં આવેલી છે. રેલવે ઓથોરિટીમાંથી પણ એમના આસિસ્ટન્ટ ઓપરેશનલ મેનેજર અને અમારા એસીએફ બંને સાથે મળી અને આ ઘટના સ્થળનું વિઝિટ કરી અને એમનો એક રિપોર્ટ તૈયાર કરી અને સરકારશ્રીમાં રજૂ કરશે. વન વિભાગના કોઈપણ સ્ટાફની જો આ ઘટનામાં બેદરકારી જણાઈ આવશે તો ચોક્કસથી એમની સામે પગલાં ભરવામાં આવશે.